હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ મગની દાળનો શીરો. આપણે ઘણી પ્રકારના શીરા ઘરે બનતા જ હોય છે, રવાનો બનાવતા હોઈએ છીએ, લોટનો બનાવતા હોઈએ છીએ, પણ આ આપણે મગની દાળનો બનાવવાનો છે જે બધા લોકો બહુ જ બનાવતા હોય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. એને બાફવાની કે સોરી એને પલાળવાની કે પછી એને પીસવાની જરૂર નથી, આપણે એને ખાલી બાફવાની છે. આપણે સારી રીતે એક વાટકી મગની દાળ ફોતરી વગરની ધોઈ લેવાની છે અને સારી રીતે પછી એમાં જેટલી દાળ હોય એટલું દૂધ નાખવાનું છે. એક વાટકી દાળ હોય આપણી તો એક વાટકી દૂધ નાખવાનું અને પછી આપણે એને ત્રણથી ચાર સીટી બોલાવી દેવાની છે અને પછી આપણે ચેક કરી લઈએ. જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણી દાળ સડી ગઈ છે આ રીતે. અને આપણે આ રીતના હું તમને બતાવી શકું કે એકદમ જોઈ શકો છો દૂધમાં એટલી સરસ રીતે ચડી ગઈ છે અને તમને આને પીસવાની કાંઈ જરૂર નથી. આ રીતે તમે ચમચાના કે ગમે તેના વાસણના મદદથી આ રીતના એને સરખી રીતે મેશ કરી દેવાની એટલે સરસ થઈ જાય એકદમ. અને હવે બે ત્રણ ચમચી આપણે કડાઈમાં ઘી લેવાનું છે અને એમાં આપણે સિક્રેટ વસ્તુ એક ચમચી ઘી એટલે એક ચમચી આપણે ચણાનો લોટ અને એક ચમચી જાડો રવો એડ કરી દેવાનો છે અને આ રીતના એને શેકી લેવાનો છે. અને આ બે વસ્તુ નાખવાથી ખાસ એનો એકદમ સરસ એવો ટેસ્ટ આવશે, કલર આવશે અને એકદમ દાણેદાર આપણો હલવો બનશે. અને હવે આપણે બે ત્રણ એલચી નાખી દેવાની છે. પછી આપણે આ મિક્સરના ઉફાણ આવી જાય પછી આપણે એમાં બાફેલી આ મગની દાળ એડ કરી દેવાની છે અને આ રીતના એને બધું મિક્સ કરતું રહેવાનું છે અને ધીમી આંચ ઉપર આપણે આને શેકવાનું છે. અને ખાસ ધ્યાન રાખવાનું છે કે ધીમી આંચ જ રાખવાની છે ને એકદમ હલાવતું જ રહેવાનું છે. આમાં તમને થોડીક મહેનત લાગશે પણ બહુ જ ટેસ્ટી એવો આપણો શીરો બનશે અને મહેમાન આવે તો આપણે ફટફટ આને બનાવી શકીએ. અને આમાં તમે પંદરથી વીસ મિનિટમાં આપણે બની જાય છે અને ઓછા ખર્ચમાં આપણે કેટલી મોંઘી રેસીપી આપણે ઘરે પણ બનાવી શકીએ. અને આ જે શીરો છે ને આને મૂંગ દાળ હલવો કહેવાય છે, બધા બધા લોકો ઘણા બહુ બનાવતા હોય છે. અને જો આને આ રીતના આપણે શેકતું રહેવાનું છે અને હલાવતું જ રહેવાનું છે. અને નોનસ્ટિક પેન હોય તો એમાં વધારે સારું, પણ આપણી પાસે આ પેન કડાઈ હોય તોય ચાલે. હવે આપણે બે ટીપા આપણે ફૂડ કલર એડ કરવાનો છે એટલે આમ સારો દેખાવ આવશે અને મસ્ત એનો કલર આવશે. એનાથી કાંઈ સ્વાદમાં ફેર ન પડે પણ આમ કલર સારો એવો દેખાય. હવે આપણે એક વાટકી આપણે ખાંડ નાખી દેવાની છે. દળેલી ખાંડ હોય તોય નાખી શકાય, પણ મેં આખી નાખી દીધી છે. દળેલી નાખો તોય સારું. હવે આ રીતના આપણે એને બધું મિક્સ કરી દેવાનું છે અને થોડું થોડું નીચે ચોટે એનો કોઈ વાંધો નહીં. પછી આપણે સમજવાનું કે તેલ બધું આપણું ઘી જે છે ને એ બધું બહાર આવી જાય ને આવી જાય ને એટલે સમજવાનું કે આપણો હલવો થોડો થોડો તૈયાર થવા લાગ્યો છે. એટલે ઘી જોઈ શકો છો, ઘી એકદમ સરસ રીતે ઉપર આવવા લાગ્યું છે અને આપણી દાળ એકદમ સરસ રીતે ચડી ગઈ છે. અને આપણે થોડુંક પાંચેક મિનિટ જેવું એને શેકશું ને એટલે એકદમ અલગ અલગ દાણેદાર એવું અલગ અલગ પડી જશે. અને કેમ આપણે રવાનો શીરો બનાવતા હોય એ રીતના જ એકદમ સરસ રીતે અલગ અલગ પડી જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. આમાં તમારે કાજુ, બદામ, દ્રાક્ષ જે નાખવું હોય તમે નાખી શકો. સાદો અને સિમ્પલ એ બહુ સરસ લાગે છે. અને આને તમે ફ્રીજમાં અઠવાડિયું તમે ડબ્બામાં ભરીને રાખો ને તો પણ એવો ને એવો રે, બગડતો નથી. અને જોઈ શકો છો એકદમ સરસ રીતે અલગ છૂટો છૂટો એવો આપણી મગની દાળનો શીરો બની ગયો છે. અને આ રેસીપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો આ રેસીપી તમને કેવી લાગી અને અલગ રીતે મેં બનાવી છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.